અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમગ્ર દેશ આજે રામમય બન્યો છે ત્યારે જિલ્લામાં મુખ્ય મથક પાલનપુર શહેરમાં ઠેર ઠેર જગ્યાએ રામલલ્લાની ઉત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. દિવાળીના તહેવારની જેમ ઉજવણીઓ કરવામાં આવી રહી છે. જિલ્લાના ગામે ગામ ક્યાંક મસાલ રેલી તો ક્યાંક દેશી ઢોલના તાલે રામ નામનો નાદ ગુંજી રહ્યો છે. પાલનપુર શહેરની ગલીએ ગલીએ મોહલ્લામાં દિવાળીના તહેવારની જેમ ઉજવણી કરવામાં આવી હતી, સજાવવામાં આવ્યા છે. ત્યારે પાલનપુર ઢુંઢિયાવાડી વિસ્તારમાં આવેલ સમર્પણ ફ્લેટમાં પણ રામલલ્લાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. કોઈએ રંગોળી દોરીને રામલલ્લાની ઉજવણી કરી તો કોઈએ નવરાત્રિની જેમ ગરબા ઘૂમીને રામલલ્લાની ઉજવણી કરી હતી. જય શ્રી રામના નાદ સાથે સમર્પણ ફ્લેટ ગુંજી ઉઠ્યો હતો અને સૌ રામ ભક્તોમાં આજે અલગ અલગ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
જય શ્રી રામ. ઘણા લાંબા વર્ષો પછી જે ભારતના બધા નાગરિકોનું સ્વપ્ન હતું તે આજે સિદ્ધ થયું છે અને એ વાસ્તવિકતામાં પરિણમ્યું છે. આપણે સૌ આજે દિવાળી જેવો માહોલ આખા દેશમાં માણી રહ્યા છીએ અને એની સાથે ગુજરાત પાલનપુર શહેરમાં અમારા ફ્લેટમાં આવેલા સૌ ભાઈઓએ પણ મળી અને એની ઉજવણી પોતાની યોગ્યતા મુજબ કરી છે.
જય શ્રી રામ. 22/1/2024ના દિવસે 500 વર્ષ પછી આપણા ભારત દેશની અંદર શ્રીમાન પીએમ મોદી સાહેબના હસ્તે જે રામ પ્રતિષ્ઠાનું જે જબરદસ્ત એક આયોજન કરવામાં આવેલું છે અને સમગ્ર ભારત રામમય અને રંગમય બન્યું છે, જેની અંદર પ્રતિષ્ઠાના નિમિત્તે ભારતમાં અને સંપૂર્ણ ભારતમાં શહેરે શહેરે ગામે ગામે જે પ્રતિષ્ઠાનો એક જબરદસ્ત આનંદ અને માહોલ બની રહ્યો છે. માહોલ જોતાં સમગ્ર એવું લાગી રહ્યું છે ખરેખર રામ ભગવાન આપણા આ વખતે આવી ચૂક્યા છે અને દરેક ગામના અને દરેક લોકોએ જે અમને પ્રેમથી આવકાર્યા છે એ બદલ સમગ્ર ભારતવાસીઓને એક તો શુભેચ્છા છે અને સાથે સાથે પાલનપુરની અંદર ને અમે અમારા સમર્પણ ફ્લેટની અંદર જે તમામે તમામે ફેમિલીએ આ જે પ્રતિષ્ઠાના શુભ પ્રસંગે એક મહોત્સવ કરી અને જે આનંદનો ઉત્સવ કરી રહ્યા છીએ એ બદલ બધાને શુભેચ્છાઓ. જય શ્રી રામ.